બોલો રામાપીર ભગવાન કી.
બોલો સીતાકી પાવના વંદન કરું. જય જય બાપુ જયરામ દાસ. એવા સંત આપણી વચ્ચે ઉપસ્થિત છે, આપણને માર્ગદર્શન આપવાના.
કે બોર્ડમાં નામ લખશે આ લોકો. અગિયાર હજારનો ફાળો નોંધાવશે એનો એક ફોટો મૂકવામાં આવશે. એકવીસ હજાર ફાળો નોંધાવશે એના બે ફોટા મૂકવામાં આવશે. એકત્રીસ હજાર નોંધાવશે એના ચાર ફોટા મૂકવામાં આવશે અને એકાવન હજાર જે રૂપિયા નોંધાવશે એના પરિવારનો ફોટો લગાવવામાં આવશે. અને જે રકમ લખાવેલ હોય એ ત્રણ હપ્તાની અંદર, ત્રણ મહિનાની અંદર પૂરી કરવી એવું આયોજકોનું આયોજન છે. એટલે સૌ ગ્રામજનોને વિનંતી કરું કે તમારી શક્તિ એવી ભક્તિ પ્રમાણે થોડાક તાણવા થઈને પણ આપણે આ જે ડબલ અવસર કરવાનો છે એમાં આપ સૌ ફાળો નોંધાઈ અને ત્રણ મહિનાની અંદર આ ફાળો તમે જમા કરાવશો તો ટૂંક સમયની અંદર આપણે આ બંને અવસર ભવ્ય રીતે ઉજવશો.
હવે આપણે ઘણા સમયથી જેમની રાહ જો, એટલે કે વડીલો, એમના તરફથી સ્વાગત કરવાનું છે. તો મનોમમ વાહ વાહ બબે થઈ જાઓ. નિર્મિત પુસ્તકો બાપુને અર્પણ કરે છે. બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી જય.
ભગવાન કે જય.
આમ ફરી તો જગ્યા કરો.
અમારા
રત્નાભાઈ, આમ તમે આમ સાઈડમાં રહો.
સમગ્ર તનવાડ ગામ વતી દરેક વાહના દરેક બે બે આગેવાનો સમગ્ર તનવાડ ગામ બાપુનું હાર્દિક ફૂલ હાર્દિક હાર્દિક સ્વાગત કરીશું. બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી, બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી જય. શ્રી રામ, જય શ્રી રામ.